આ દોઢ લેવાની તારે જરૂર નહીં. જગતમાં મન Khunkhaar Meldi Solanki પેઢીની બહુસર મેલડી મને આગળ કરીને અને પોચ ડગલા આગળ કરી નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે, માં ગાદીએ ધૂણવા જવાનું છે, માં મારી ભેડી રહેજે. જો કદાચ હાજરા હજુર તારથી 1000 જણી આગળ ના રહો તો મેલડી મટી જાઉં. બધા દોડ લઈને જાય, માંડવે ધૂણવા જાય ને ભુવા, તો શું કરે? માં દોડ હાલજે, આમંત્રણ આ જવું પડશે. એટલે પાછા કુળદેવીને દોઢ લે, લે હેડ માડી મોડવે ધૂણવા જવાનું છો. તો બધા ભુવાનું જોઈ જોઈને મારો દીકરો એવું કરતો. પેલા નવું નવું હોય એટલે એનો તો સમજ ના હોય, તો તમે કેવું કોકનું જોઈન કરો એવું એ કોકનું જોઈન કરે. આ બધા દોઢ લઈને જાય છે, તારું આપણે દોઢ લઈને જઈએ. પણ એ દોઢ લે ને તું એક બે વખત ના હાલું તો બીજો કોઈક ભૂવો જોડે બેઠો હોય, કોઈ હોય ને તો શું કે લે લે હાલશે હાલશે, કોઈ ભૂલ હશે માં માફ કરજે, હાલ દે કે પરાણે દોડ લે. ત્રીજી વખતે પરાણે લઈને જાય. પછી મારા દીકરાને મેં એવી વાત કીધી કે દીકરા આ દોઢ લેવાની તારે જરૂર નહીં. જગતમાં મન Khunkhaar Meldi Solanki પેઢીની બહુસર મેલડી મને આગળ કરીને અને પોચ ડગલા આગળ કરી નીકળ કે માં ફલાણે મોડવે જવાનું છે, માં ગાદીએ ધૂણવા જવાનું છે, માં મારી ભેડી રહેજે. જો કદાચ હાજરા હજુર તારથી 1000 જણી આગળ ના રહો તો મેલડી મટી જાઉં. નકર આટલો એક મોડવો, આટલો એક અવસર માતાજીનો કરવો હોય ને તો તમારે તો રાતોની રાત ભુવાઓ બેહાડવા પડે એક પ્રસંગ કરવા માટે. મારા દર રવિવાર આટલા મોટા પ્રસંગ થાય જો કે રોજ ફેંકતા નહીં, રોજ દોણા ના જોવાના હોય, રોજ ધીદો ના લેવાની હોય, રોજ પારખા ના કરવાની હોય. મારા દીકરાને ભરોસો આવી ગયો કે માં આ ગાદી પર હું નહીં બેસતો, તું બેસે છે. એટલે મારા દીકરાનું અસ્તિત્વ હું ભૂલવાડ દઉં, ધૂણવા આવું, મારા દીકરાને ઉઘાડ દઉં, તું ઊંઘી જાવ, હું Khunkhaar Meldi તારી બેઠી છું. એટલે આવા ક્યારે પારખા કરવા કોઈનું જોઈ નહીં શીખવું. અમુક જો તમે સાધન નવું લાવવું હોય, મેં રસ્તો બતાવ્યો, સાધન લાવો, તમારી માન ક્યાં જો માં બાઈક લાવું છું, લાવું છું નવું, તારા આશીર્વાદથી થોડી બચત થઈ છે, પણ માં બાઈક લાવું છું તો તારી રજા હશે તો જ મને વિચાર આવ્યો. પણ જો માં તારી રજા ના હોય તો બાઈક લેવા જાઉં તો તું મેર જ ના પડવા દેતી. અને 3 વખત તમે જાઓ મેર ના પડે એટલે સમજી લેવું તમારી માતાની અત્યારે ઈચ્છા, એટલે મન વારી લેવાનું, હાર મારી 6 મહિના પછી પૂછીશ બસ. હા શું ખોટું? પણ પરાણે તું ચમ રજા નહીં આવતી, તું ચમ રજા નહીં આવતી. અલ્યા માતા જુઓ છે કે દીકરા અત્યારે ચોગડિયું હારું નહીં તારા માટે, અત્યારે તું બાઈક લાવીશ ને તો તું ચોક પડીશ, આવું માં જોતી હોય. પણ દીકરો હટ ચાલે, ચમ ના આલું રજા, લે માં ભૂલ ચૂક નારિયેળ વધેરું રજા હાલ ને. માતા કંટાળ કે હાલ લાય જા.
એ 4 દાડા પછી સોલાય ને બરોબર પડીને ચોક, મારી તારી રજા લઈને આવ્યો તો તોય આ થયું. તો રજા એક વખત લીધી હતી, પરોણે લીધી હતી? રજા લેવા આવ્યો તો કેવા આવ્યો તો મન? હા, શું ખોટું? પણ દેવી શક્તિને ઉલ્લુ બનાવવાના ધંધા બંધ કરી દેજો. આ તો માતાઓને ક્ષેત્ર હારા. નિવેદ કરકમાં તું જમી, અલ્યા માને પૂછવાની જરૂર નહીં તે નિવેદ પહોંચ્યું કે નહીં પહોંચ્યું. તું તારી અંદર જો કે મારા ભાવમાં જો કોઈ ખોમી નહીં તો મારી માએ નિવેદ લીધું જ હશે. હા, શું ખોટું? દોણા છે ગોડા ના આવે, બતાવો કત બતાવો, એક વાર ને 5 વખત તો આવવાનું જ છે ને. એટલે દોણા પર બહુ ભરોસો નહીં રાખવો, દોણા ઉલ્લુ બનાવી જાય ગમે તાર. આ સત્ય છે. બહુ દોણા જોવામાં ઇન્ટરેસ્ટ નહીં રાખવો. ધૂણતા હોય એ કહું છું, ભક્તો હોય એને કહું છું, પણ એના વિશ્વાસ એ કહેવાનું માં તારી રજા હોય તું કરું. કોઈ ઘર લેવાનું છે હજુ તો તમે એમ કહો કે માં, પહેલાના જમાનામાં એવું કરતા કે રજા લેતા, પણ હું એવું રજા લેવાની એક બતાવું છું રીત, કઈ રીતે તમારી માની રજા લેવી. તમારે કોઈ નવું મકાન લેવું છે તો તમારી કુળદેવીને પહેલા એક શ્રીફળ વધેરી, એને હાર ચડાઈ, ચુંદડી ચડાઈ અને એના વધામણા કઈ પ્રાર્થના કરો કે માં તારા આશીર્વાદથી થોડી બચત થઈ છે, પણ એક ઘર છે, થોડું મકાન બીજું લેવું છે માં. તો માં તને જે યોગ્ય લાગે, આગળ જતા ભવિષ્યમાં તું સારું જોતી હોય, તું સારું ભારતી હોય, માં એવું ચોક મકાન તું હોધી આલજે, હું નહીં, હું તો નિમિત્ત છું માં, હું તારો દીકરો છું, તું લાવજે હોમેથી, હું તો બજારમાં હોધવા જઈશ, ગામમાં ફરીશ, પણ મારી માં, મારી મહાકાળી, મારી મેલડી, તને જે યોગ્ય લાગે ને એ જ મને મકાન લાવજે. તે એમાં રજા નહીં લો ને તમારી માને જવાબદારી હોપી હશે ને કે માં તને જે યોગ્ય લાગે એવું મકાન લાવજે, તો તમારા પેલા છે ને તમારી માં આખું ગોમ ફેદી વળશે કે દીકરાએ એનું અભિમાન મૂકીને મને હોપ્યું છે કે માં આ ઘરમાં લેવાની પ્રેરણા તારા આશીર્વાદથી થઈ છે, ઘરમાં બચત લક્ષ્મી બચી છે તો તારા આશીર્વાદથી બચી છે માં, અને આ ઘર લઈશ તોય તારે આશીર્વાદથી જ લઈશ, પણ જો આ બધું તારા આશીર્વાદથી માં થતું હોય તો તારા આશીર્વાદથી મને તું તારી તને જે યોગ્ય લાગે, અમારા માટે ભલું હોય, આગળ જતા સારું રહેવાનું હોય, સારું થવાનું હોય, કોઈ નુકસાન ના પડવાનું, એવી જગ્યાને એવું ઘર હોધી આલજે. તો તમારી માં છે ને દૂરબીનનો બિલોરી કાચ લઈને હોધી આલે. પછી ચોક ખોટી જગ્યા તળિયું ખરાબ હોય ને એવી જગ્યાએ કદાચ તમે ચોક જોવાઈ જશો ને, પણ તમારી માં મેર પડવા દેશે.
આ તમારા એ વડવાઓની ગલતી તો આજ કઈક પેઢીઓ નહીં ભોગવતી. હું જોજો જૂની જૂની વાતો બહુ કરું છું. મારી આગળ બેઠકમાં આવે છે ને કંઈક જોવડાવવા, તો હું જૂનું બધું કાઢી આલું છું કે ભાઈ તમારા વડવાઓએ, તમારા દાદાએ કોઈ જગ્યા લીધી હતી ને જગ્યાએ એ તળિયું લીધું, એ ઘર લીધું અને એ ઘર લીધું ને તળિયું લીધું, તારના તમે દુખી. તો કે હા મારી 60 વર્ષ થયા એ વાતને. અમારા દાદાને પેલા બધું બહુ હતું, ખેતીવાડી લીલી વાડી હતી, બધું હતું, પણ માં જ્યારથી આ જગ્યા લીધી અમારી પેઢી સાફ થઈ ગઈ. તો તમે આ પોતાનો અહંકાર કરીને હું ઘર લઈ લઉં, હું ચોક જગ્યા લઈ લઉં, હું ચોક જમીન લઈ લઉં, હું પ્લોટ લઈ લઉં, હું પણું કરીને જો ક્યાંક કંઈક લેવા ગયા અને તમારી માં નહીં આશીર્વાદ ને પ્રેરણા નહીં હોય અને જો ચોક અત્યારે ખોટી જગ્યાએ એવી ખરાબ તળિયું આવી ગયું ને, તો તમારી આવનારી પેઢીને તમે બધા સાફ થઈ જશો. જોવો છો ને? પણ માને એવું હોપાય કે માં આ લે તારા આશીર્વાદ તું તને જે યોગ્ય લાગે એ લઈ આવજે. તો તમે એને હોપ્યું હોય તમારો અહંકાર મૂકી, તો તમારી માં છે ને એવું જ લઈ આલે જે યોગ્ય હોય તમારામાં. એમાં પછી કોઈની રજા લેવાની જરૂર નહીં, કોઈ ભુવન પૂછવાની જરૂર નહીં. મન માતાને પૂછતા બોલ તો હું કહું છું લે આ બધા નહીં આવતા. મારી એક દુકાન લેવી છે, કેવી જગ્યા છે કહેવા ને તમે કહેતા જ લઈ લઈએ. એક મકાન લેવું છે માડી. અરે આખી જિંદગી ચો માડીને પૂછવા આવશો તમે? માડી આ મકાન લઉં, સારું છે કે નહીં સારું, પેલું છે ને પેલું છે ને પેલું છે. પણ પોતાની માને જ કોને, માં ભલે તું ફોટામાંથી જવાબ નહીં આલતી, પણ માં તને ના પસંદ હોય તો તું મારું કામ થવા જ ના દેતી. તો એ તમે પરણે લેવા જશો ને તો તમારી માં થવા દેશે. પછી એમ નહીં વિચાર કામ કેમ નહીં થતું, એટલે તમારી માની ઈચ્છા નહીં એટલે નહીં થતું. અમુક જોજો, અમુક કઈક જગ્યાઓના આ કઈક પેઢી આવી અત્યારે હાલ આ વસ્તુ છે કે મારી અમારી વર્ષો જૂની જગ્યા છે, અમારું ભોય તર્યું છે, પણ દસ્તાવેજ થતા, અમારી એક જમીન છે માં દસ્તાવેજ થતા, તો કઈક આવે છે ને મારા પારે, માં દસ્તાવેજ કરી આલજે. 20 વર્ષથી દસ્તાવેજ નહીં થતા, પણ એ દસ્તાવેજ તમારી માએ ને થવા દીધા કે જો દીકરાઓના દસ્તાવેજમાં નામ ચઢ્યું અને આવનારી આગળની વસ્તી એમના બાપ દાદાએ આ જગ્યા પર હક કર્યો, એવી રીતે એમની આવનારી વસ્તી આ જગ્યા પર જો હક કરશે ને તો મારે બધી વંશવેલા સાફ થઈ જશે, એવું તમારી માને ડર હોય. થાય કે નહીં?
કે એક પેઢી તો સાફ થઈ, પણ આવનારી હજુ આવનારી બધી પેઢી અમની સાફ ના થાય ને એટલે તમારી જ માં દસ્તાવેજ ના થવા દેતી હોય. અને તમે મારા જેવી માતાને બધી દુનિયાની માતાઓએ પારે માનતા રાખવા જાઓ, બાધા રાખવા જાઓ, બુઆજી દસ્તાવેજ કરી આલજો ને. અરે પણ દસ્તાવેજ ચમ નહીં થતો કોકદાર તો પૂછ, મને ના પૂછો, તારી માને પ્રાર્થના કર કે માં આ જગ્યા પર રહીએ છે, આ ઘરનો હજુ દસ્તાવેજ નહીં થયો માં, તો માં દસ્તાવેજ તું નહીં થવા દેતી માં, તો લે માં તું ના થવા દેતી હોય ને તો માં તારા અણસાર આલજે, અને તારી ઈચ્છા હોય તો આ દસ્તાવેજ નહીં, આ જગ્યા એ મારે નહીં જોતી માં, દાનમાં આલ દઉં. એવા દીકરાઓ માતાને વાલા લાગે. પણ આ તો પરાણે મારી મચેડીને કોમ કરાવવાનું. Khunkhaar Meldi કોમ ના કરે તો ફલાણી મેલડી, ફલાણી મેલડી કોમ ના કરે ફલાણી મેલડી, હજારો મેલડી, 500 નહીં લાખો મેલડી છે, જાઓ તમે તમારું કોમ કરાવો, મને વાંધો નહીં. પણ હું શીખવાડું છું, સલાહ આલું છું તમને, કોઈ વસ્તુ લેતા તમારી માતાના આગળ કરવાની, કોઈ પ્રસંગ લેતા પ્રસંગ કરતા તમારી માતાના આગળ કરવાની, સાધન લેતા તમારી માના આગળ કર. નવો મોબાઈલ લો ને તો એવું કહે કે માં મોબાઈલ તને યોગ્ય લાગે એવો જ હુજારજે મને લે. હું એવું કહું છું, કદાચ માતાના આગળ રાખીને કદાચ રજા લેવાની જરૂર નહીં, દોઢ હાલ પછી મોબાઈલ લો, પણ માં મોબાઈલ લેવા જઉં છું, આગળ થજે.